ઉના ગીર ગઢડા તથા વેરાવળમાં અનધિકૃત રીતે ફટાકડા વેચતા વેપારીઓને પકડી પાડતી ગીર સોમનાથ LCB. ગીર સોમનાથ જિલ્લા વિસ્તારમાં અનધિકૃત રીતે લાયસન્સ પરવાના વગર ફટાકડા વેચતા વેપારીઓ વિરુદ્ધ અલગ અલગ પોલીસ સ્ટેશનમાં બીએનએસ 2023ની કલમ 287 તથા સ્ફોટક અધિનિયમ 1884ની કલમ 9B મુજબ ગુનો રજીસ્ટર કરી કાયદેસરની કાર્યવાહી કરતી ગીર સોમનાથ LCB. ઉના ગીરગઢડા તથા વેરાવળ ફટાકડાના વેપારીઓ પાસેથી કુલ રૂપિયા 4,18,026નો મુદ્દામાલ કબજે કર્યો. આ કામગીરી કરનાર અધિકર્મચારીઓ LCB in charge police inspector AB Jadeja, police sub inspector AC Sindhav તથા એએસઆઈ નરવણસિંહ ગોહિલ, ગોવિંદભાઈ વંશ, અજીતસિંહ પરમાર, લાલજીભાઈ બાંભણિયા, નરેન્દ્રભાઈ કછોટ તથા police head constable Natubha Basiya, Govindsinh Vada, Narendrabhai Patat, Rajubhai Gadhiya, Kamleshbhai Pithiya, police constable Pravinbhai Bambhaniya, Dharmendrasinh Gohil, parole furlough સ્કોડના ASI Subhashbhai Chavda તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ પ્રવીણભાઈ મોરી ઉપસ્થિત રહ્યા હતા. કમલેશ ભીલ સાથે હર્ષદ વાઢેર, Ujagar News, Una.
ઓલો વિડીયો ઉતાર, એ જ ચાલુ.
જેસાભાઈ કે જેસાભાઈ?
જેસાભાઈ.
તો હવે ઉજાગર ન્યૂઝને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.